Nakhatrana વન વિભાગ દ્વારા બજારમાં ચાઇનીઝ દોરા તથા પ્લાસ્ટિક માંજા તેમજ તુક્કલનું ચેકિંગ કરાયું. Nakhatrana વન વિભાગ દ્વારા બજારમાં ચાઇનીઝ દોરા તથા પ્લાસ્ટિક માંજો તેમજ તુક્કલનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જો આવા તીક્ષ્ણ દોરા તેમજ પ્રતિબંધિત વસ્તુઓ વેચવામાં આવશે તો વેચનાર તેમજ લેનાર બંને ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવી વન વિભાગ દ્વારા સૂચનાઓ આપવામાં આવી હતી. નખત્રાણાની બજારમાં ચાઇનીઝ દોરા, પ્લાસ્ટિક માંજા તેમજ તુક્કલ નથી વેચાતા ને તે વગેરેની ચેકિંગ કરવા નીકળ્યા હતા. તે દરમિયાન પક્ષીઓ બચાવવા માટે જીવદયા પ્રવૃત્તિ માટે વન વિભાગ દ્વારા આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને જ્યાં ઉત્તરાયણની ઉજવણી સ્વરૂપે ચાઇનીઝ વસ્તુઓનું વેચાણ થતું હશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે એવી સૂચનાઓ પણ આપવામાં આવી હતી. તપાસ દરમિયાન કોઈપણ પ્રતિબંધિત વસ્તુઓ જોવા મળી ન હતી.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર 45,000થી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. 50 કિમીથી 400 કિમી સુધીની રેન્જની શ્રેણી, 1થી 3 વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.